તો સુરત કોર્ટે રાજદ્રોહ કેસમાં અલ્પેશના જામીન રદ કર્યા છે, ત્યારે અલ્પેશ આ ચુકાદાને હાઈકોર્ટમાં પડકારવાની તૈયારીમાં છે, પરંતુ કોર્ટે આદેશ સંભળાવ્યા બાદ અલ્પેશ ભૂગર્ભમાં જતો રહ્યો છે. આથી પોલીસે ધરપકડ કરવા માટે તેને શોધી રહી છે. સુરત પોલીસે અલ્પેશના નિવાસ સ્થાને પણ તપાસ કરી પરિવારજનોની પૂછપરછ કરી હતી. આ સિવાય પાસના કાર્યકરો, આગેવાનોના ઘર અને સોસાયટી બહાર પોલીસ અને અધિકારીઓ ફરી રહ્યા છે, પરંતુ હજુ અલ્પેશ હાથ લાગ્યો નથી.
પાસ નેતા અલ્પેશ કથિરિયાના રાજદ્રોહ કેસમાં સુરત કોર્ટ દ્વારા જે જામીન અરજી છે તે રદ કરવામાં આવી છે અને ત્યારબાદ છે સુરત પોલીસે અલ્પેશની ધરપકડ માટેના ચક્રો પણ ગતિમાન કરી દીધા છે. જ્યાં મોડી રાત્રે પોલીસની અલગ અલગ ટીમો દ્વારા તેના નિવાસસ્થાન સહિતના જે પરિવારજનો છે તેની પણ પૂછપરછ કરવામાં આવી હતી. આગળની રણનીતિ શું હશે અલ્પેશના પરિવાર અને પાસની, તે અંગે આપણે જાણકારી મેળવીશું ધાર્મિક માલવિયા જોડે. કઈ રીતની આગળની પ્રોસેસ રહેશે? હવે
નામદાર સેશન કોર્ટ દ્વારા જે જામીન રદ કરવાનો ઓર્ડર કરવામાં આવ્યો છે એને લઈ અને અમે એ ઓર્ડરને લઈ અને હાઈકોર્ટમાં જઈ રહ્યા છે. એ બાબતના તમામ પુરાવાઓને જે કાગળિયાઓને છે બધું એકત્ર કરી રહ્યા છે. આગામી સમયની અંદર હાઈકોર્ટમાં જઈ અને એમાં અમને નામદાર કોર્ટ દ્વારા સાંભળવામાં આવે અને એ ચુકાદાની અંદર રાહત આપવામાં આવે એ પ્રકારની તમામ પ્રક્રિયાઓ અમે પૂર્ણ કરીશું.
જે પ્રકારે ગઈકાલે ઓર્ડર આવવાનો હતો, ઓર્ડર આવવા પહેલા અલ્પેશ ખુદ કોર્ટમાં હાજર હતો, પરંતુ જે પ્રકારે ઓર્ડર તાકીદે આવ્યો અને ત્યારબાદ છે અલ્પેશ થોડી વારમાં કોર્ટમાંથી ગાયબ થઈ ગયો, તો શું આની પાછળ હોઈ શકે?
નામદાર કોર્ટ દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યો છે એને માન્ય રાખ્યા સિવાય અમારી પાસે કોઈ રસ્તો નથી. પરંતુ જે રીતના અહીંયા સેશન કોર્ટની અંદર પોલીસ તંત્ર દ્વારા માત્ર એકતરફી પોતાનો પક્ષ રાખી અને જે રજૂઆત કરવામાં આવી અને એને ધ્યાને લઈ અહીંયા ઓર્ડર કરવામાં આવ્યો છે, એટલે બાબતને લઈ અને એના બચાવમાં એની સામેના જે તંત્ર સામેના અમારી પાસે પુરાવાઓ છે પુરાવા પૂરતા ન હતા, એટલે તમામ પ્રક્રિયા પૂર્ણ કરવા માટે થઈ અને અહીંયા કોર્ટ પરથી ત્યારે ચાલ્યા ગયેલ. આગામી સમયની અંદર હાઈકોર્ટની અંદર અમે પુરાવો એકત્ર કરીને એની અંદર અમને રાહત મળે એ પ્રકારના પ્રયાસો કરીશું.
ગઈકાલથી આજરોજ સુધી અલ્પેશ જોડે કોઈ સંપર્ક થઈ શક્યો છે કે અલ્પેશે કંઈ જણાવ્યું છે આ બાબતે?
ના, ગઈકાલથી હજી સુધી કોઈ સંપર્ક થયો નથી, પરંતુ જે ન્યાયિક પ્રક્રિયાને લઈ અને હાઈકોર્ટની અંદર અમારે જવાનું છે બાબતે અમે કાર્ય કરી રહ્યા છીએ અને આગામી સમયમાં જે ચિત્ર હશે એ મીડિયા સમક્ષ સામું આવશે.
જે પ્રકારે કોર્ટે તાકીદ કરી દીધી છે અલ્પેશની ધરપકડ કરવામાં આવે, તો કઈ પ્રકારે પોલીસ એના નિવાસ સ્થાને ગઈ હતી, ક્યાં ક્યાં પાસ કાર્યકરોની પણ પૂછપરછ કરી હતી કે કેમ?
પોલીસ દ્વારા એમના નિવાસ સ્થાને ગઈકાલે તપાસ અર્થે ગયા તે બાબત સામે આવી છે. એ સિવાય વરાછા વિસ્તારમાં જે અમારા કાર્યકરોને કન્વીનરોને જે પણ રહી છે એમની સોસાયટી આસપાસના ઘણા બધા વિસ્તારમાં પોલીસ અધિકારીઓ ફરી રહ્યા તેવું અમારા ધ્યાન પર આવ્યું છે. પરંતુ જે પણ કાંઈ અલ્પેશને લઈને છે એ હાઈકોર્ટની અંદર અમે જઈશું ને હાઈકોર્ટ દ્વારા જે પણ નિર્ણય થશે એને સ્વીકારી અને અમે સામે આવીશું.
તો બિલકુલ આ હતા સુરત પાસ કન્વીનર ધાર્મિક માલવિયા, જેમણે જણાવ્યું કે ગઈકાલના રોજ સુરત કોર્ટ દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો હતો, આ નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવામાં આવશે. જે હાઈકોર્ટમાં અલ્પેશને રાહત મળે છે કે કેમ તે હવે જોવું રહ્યું. કેમેરા પર્સન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV.